તન ખૂબ બદમાશ, શરાબી, જુગાર રમતો અને પરિવારને હેરાન કરતો વ્યવહાર ધરાવતો હતો. પણ એના જ બીજા ભાઈ મન એનાથી ખૂબ જ વિરુદ્ધ વ્યવહારના હતા. એ ખૂબ સંસ્કારી, સમજુ, હોશિયાર અને સફળ માણસ હતો. એ ગામના લોકોને ખૂબ અચરજ થતું હતું કે એક જ પરિવારના આ બંને ભાઈ આટલા જુદા જુદા કેમ? એકવાર તન જે શરાબી અને જુગારી પુત્રને લોકોએ પૂછવામાં આવે કે તમારી આ હાલત પાછળ કોણ માણસ જવાબદાર છે? તને જવાબ આપ્યો, મારા પિતાજી. હવે લોકો બીજા પુત્ર પાસે ગયા અને પૂછવા લાગ્યા કે તમે આટલા સરળ સ્વભાવના છો તો તમને બધા માટે કોણ જવાબદાર ગણો છો? મને જવાબ આપ્યો, મારા પિતાજી. લોકો વિચારમાં પડી ગયા કે બે લોકોની પ્રેરણા એક જ માણસ, એ પણ જુદા જુદા, આ કેવી રીતે થાય? તો લોકોએ એના પિતાજીને મળી અને એ સવાલ કર્યો. તો લોકો તેના પિતાજીને મળ્યા. એ સાવ શરાબી અને જુગારી હતા. આથી તન તેના પિતાની જેમ શરાબી બની ગયો. મન એ બધાથી હેરાન હતો અને એને નાપસંદ કરતો હતો. તેથી એણે વિચાર્યું કે હું ક્યારેય પણ આવું કોઈ કામ નહીં કરું જેથી લોકોને શારીરિક અને માનસિક પરેશાની થાય. તો મિત્રો, આ વાર્તા આપણને એ શીખવે છે કે કોઈ વસ્તુ કે માણસની સારી કે ખરાબ વર્તન કે પ્રેરણા લેવી કે અપનાવવા એ આપણા ઉપર છે. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.